વલસાડના સાંસદે બોલેલું પાડી બતાવ્યું, ઉડીપી સામેનો રસ્તો ખુલ્લો કરાવ્યો. પોતાનું બોલેલું વચન પાડનાર એવા લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ અચાનક એક્શન મોડમાં આવી ગયા હતા અને વલસાડ રેલવે સ્ટેશન પર આવેલી ઉડીપી હોટલની સામેનો રસ્તો રાતોરાત ખુલ્લો કરાવી દીધો હતો. જો કે આ રસ્તો ખુલ્લો થવાની માંગ છેલ્લા ઘણા સમયથી લોકો કરી રહ્યા હતા, પરંતુ રેલવે તંત્ર દ્વારા આ રસ્તાને બંધ કરી દેવાથી રાહદારીઓ અને વાહન ચાલકોને મોટો ચક્રાવા પાર પાડવો પડતો હતો, જેને લઈને લોકોમાં રેલવે તંત્ર સામે ભારે નારાજગી હતી. ત્યારે આજે વલસાડ રેલવે એમ્પ્લોઈઝ યુનિયન અને રેલવે કર્મચારીઓ દ્વારા આ રસ્તો નહીં ખોલવા માટેની રેલવેના અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ આ રસ્તો રાહદારીઓ અને વાહન ચાલકો માટે અત્યંત ઉપયોગી હોવાથી પરિસ્થિતિની ગંભીરતા જોતા સાંસદ ધવલભાઈ પટેલે આ રસ્તાને વહેલી તકે ખુલ્લો કરવા માટેની કામગીરી હાથ ધરી હતી અને આજે સવારે વિધિવત રીતે આ રસ્તા પર રિબિન કાપી રસ્તાને લોકો માટે ખુલ્લો કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ સહિત ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હા, ધવલભાઈ, ભારે અટકળો બાદ આજે આ રસ્તો ખુલ્યો છે, તો તમે શું કહેશો? આ રસ્તો ખુલ્યો છે તો રેલવે તંત્ર માટે સારું છે કે ખરાબ છે, કે પ્રજા માટે સારું છે, ખરાબ છે?
આજે આપણા વલસાડ શહેર માટે એકદમ સારો પ્રસંગ છે, સારો દિવસ છે, કારણ કે જે વલસાડ શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી અને રેલવે તંત્ર સાથે મળીને આપણા શહેરીજનોને સારું સુખદ પરિણામ આવે, એમને પણ સવલતો મળે, એના માટે આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી જ્યારે વલસાડની મુલાકાતે હતા ત્યારે એમણે જાહેરાત કરી હતી કે આપણે ઉડુપીનો રસ્તો આપણે ખોલશું ને સાથે સાથે બીજા પણ જે આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ છે અહીંયા ડેવલપ કરવાના છે. અને આજે અમારા ભરતભાઈની હાજરીમાં, ભરતભાઈ અમારા ધારાસભ્યશ્રીએ પણ સતત એમણે ત્યાં રજૂઆત રેલવે તંત્રમાં કરી, અમે બધા સાથે મળીને રજૂઆત કરીને સંગઠન અને અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિએ જે જીતની અમે ત્યાં બધું અમણે જાહેરાત કરી, સાથે સાથે અમે નિવેદન કર્યા, એના થકી રેલવે આ જે ખોલ્યું છે એ આપણા વલસાડના લોકો માટે એક સારા સમાચાર છે. આવનાર દિવસમાં પણ વલસાડના માટે સારામાં સારું કામગીરી અમે ધારાસભ્ય, સાંસદ અને અમારું જિલ્લા ભાજપ સંગઠન કરવાનું છે. આ જે કામ થયું છે એના માટે ખાસ કરીને અમારા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું. સાથે જ આપણા વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરશ્રીનું પણ ધન્યવાદ કહેવા માગું છું, આપણા ડીઆરએમ સરનું પણ ધન્યવાદ કહેવા માગું છું અને સાથે આપણા જે અહીંયા રેલવેના ઓફિસર્સ અને કર્મચારી રહે છે એમને પણ હું ધન્યવાદ કહેવા માગું છું કે આ બધા સાથે મળીને અમે આ વાતચીત કરીને રસ્તો કાઢ્યો છે. કાલે અમારા રેલવે યુનિયનના લોકો પણ મારા ઘરે આવીને મળી ગયા, જે થોડી ગેરસમજ હતી એ પણ અમે સોલ્વ કરી દીધી છે, કારણ કે મારા માટે સાંસદ તરીકે હું રેલવેના માટે પણ એટલો જ જિમ્મેદાર છું ને આપણા વલસાડના લોકો માટે પણ એટલો જ જિમ્મેદાર છું. એમણે જે જે પોઈન્ટ કીધા એ બધા અમે ડિસ્કસ કર્યા. એમના પણ જે પોઈન્ટ છે બધા અમે એડ્રેસ કરશું ને આપણા વલસાડના લોકોને પણ સારી રીતના રસ્તો મળે એના માટે અમે પૂરો પ્રયાસ કરશું. ને આજે જેમ મેં કીધું, વર્ષોથી લોકો આ રસ્તો ખુલે એની રાહ જોતા હતા. અમે ઇલેક્શન દરમિયાન જ્યારે અમારું સાંસદનું ઇલેક્શન હોય, નગરપાલિકાનું ઇલેક્શન હોય, ત્યારે અમે પ્રોમિસ કર્યું હતું કે આ રસ્તો ખોલશો. તો આ બધા સાથે મળીને બધાની જીત છે. આ રેલવેવાળાની પણ જીત છે, આપણા વલસાડના જનતાની પણ જીત છે, આપણા બધાની જીત છે. તો આજે પાછું તમારા ચેનલના માધ્યમથી બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું.
ખરેખર વલસાડ શહેરીજનો માટે, ગ્રામ્યજનો માટે અને રેલવેના દરેક નગરજનો માટે પણ ખરેખર આનંદનો દિવસ છે. આજે આપણા સાંસદ અને લોકસભાના દંડક આદરણીય ધવલભાઈ પટેલના આગેવાની હેઠળ એમના પ્રયત્નો, મારા પણ પ્રયત્નો, દરેક પ્રતિનિધિના પ્રયત્નો, આપ સૌ પત્રકારના પણ પ્રયત્નો, કેમ કે આ રસ્તો વર્ષો પુરાણાથી ખુલ્લો હતો. હું પોતે પણ રેલવે યાર્ડમાં આ જગ્યા પર 6 વર્ષ સુધી રહ્યો છું. ભવિષ્યમાં આ રસ્તો બંધ એવું મારી જાણમાં નથી. એટલે આ રસ્તો દરેક ટ્રાફિક માટે, એમનો રેલવે પરિવાર પણ આપણા શહેરીનો પરિવાર છે. એમને પણ આ રેલવેના શહેરીજનોની જરૂર છે, શહેરીજનોને રેલવેની જરૂર છે. એટલે આ રસ્તો બંધ કરવાનો કોઈ આશય હતો નહીં, પણ એક ટ્રાફિક સમસ્યા હલ થાય, લોકો ટાઈમ પર જોબ માટે જતા હોય, ટ્રેનની સુવિધા મળે, એટલે આ એક રસ્તાની ખૂબ જરૂરિયાત હતી. અને ધવલભાઈને, સાંસદને બધાના પ્રયત્નથી આજે રસ્તો રેલવે તંત્રએ, આદરણીય મંત્રી શ્રી વૈષ્ણવજી આવ્યા ત્યારે એમણે બાંહેધરી આપી અને બીજા આ રેલવેના અધિકારીઓ બાંહેધરી આપી રેલવે ખુલ્લો મૂક્યો છે. રેલવે તંત્રનો અને મંત્રીશ્રીનો અને ધવલભાઈનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.